અને જો હવે થશે તો તમારા પર કાર્યવાહી કરવામાં આવશે, એટલું ધ્યાન રાખજો તમે.
કશો વાંધો નહીં, તમે કમ્પ્લેન કરી અને મારે હું કાલે હું બી આપી દઈશ, તમે આપી દેજો,
કારણ સરપંચ સાહેબ તમે બી સાંભળી લેજો, કારણ કે આપણો કોઈ વિવાદ નહીં કે કશું નહીં. જો તમે એક્શન મોડમાં ના આવ્યા તો બધા સાંભળી લેજો, આપણે બધા એક દિવસ તૈયાર થાવ અને આંદોલન કરીએ.
રસ્તા
આપણે ખાલી ત્રણ પ્રશ્નો છે, આપણે એટલા લખી લો. એક સ્મશાન તરફ જવાનો રસ્તો ડોવાચાપરા ગામે, બરોબર. પછી વહવા નદી પર એક ચેક ડેમની વ્યવસ્થા,
એકદમ પેલી નાડું
નાળાની પેલી બાજુ
અત્યાર સુધી બીપીએલ, એપીએલ, બીપીએલ નું સર્વે નહીં થયું, બરોબર? અત્યાર સુધી બીપીએલ ત્યારે બે હજાર એકમાં બે હજાર બે માં થયેલું. તે ટાઈમે આ લોકો ઘરે ઘરે જઈને ફરેલા સર્વે કરવા કે પછી ઓફિસમાં બેસીને સર્વે કરેલું? દરેક જગ્યાએ કોઈ બી જગ્યાએ ફોર્મ કરો એટલે બીપીએલ ના દાખલો માંગે છે. જે જે વ્યવસ્થિત અમીર લોકો છે એમને તમે બીપીએલ માં નાના કરી દીધા અને જે ગરીબ છે એમને તમે એપીએલ માં ઘાલી દીધા, બરોબર?
વાત બરાબર છે.
જે ગરીબ છે એને મોટા કરી દીધા એપીએલ માં. તે કઈ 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 ટાઈપનો તમારો?
કોને કરે?
રેશે
કોઈ બી જગ્યાએ સર્વે થતું નહીં, કોઈ બી જગ્યાએ સર્વે થતું નહીં.
છેલ્લે સર્વે તો બે હજાર બે બે
એટલે
બોર મોટર હોય કે કોઈ બી જગ્યાએ વ્યક્તિગત વ્યક્તિગત કોઈ એ
ત્રણમાં જ થયો હતો. પછી ત્યારથી બીપીએલ ના સર્વે થયા જ નથી.
બે હજાર બે થી પછી કોઈ નહીં થયા.
પર્સનલી કોઈ નહીં લેવાનું, સર્વે
સર્વે થયા જ નથી બે બે
ના થયા, ના થયા, ના થયા.
થતું નહીં. અને તમે કયા આધારે યોજનાઓનો ફોર્મ ભરો? સર્વે કરો ને ગામે ગામ સર્વે કરો.
લાગુ થાય છે. પેસા એક્ટ લાગુ થાય એટલે છે ને સર્વોચ્ચ માનવામાં આવે છે ગ્રામ સભાને. તો ગ્રામ સભા હેઠળ જો કોઈ બહારના વ્યક્તિ આવતા હોય, અત્યારે કેવું છે કે તમારે પૂંજા આપણે ડોબાચાપરા ગામે અંદર જતા એક પાઇપલાઇનનું કામ થવામાં આવ્યું હતું. પાઇપલાઇનના કામ દ્વારા આરસીસી રસ્તો તૂટી ગયો છે, તો રસ્તો રહ્યો છે આટલો જ. તો એની જવાબદારી કોની? હા, સરપંચશ્રીની જવાબદારી છે. એમાં એ રસ્તો મરમ્મત કરવામાં આવ્યો નથી પાઇપલાઇનનું કામ થયા પછી બી. હવે કોઈ જાનહાનિ થઈ તો જવાબદાર વ્યક્તિ કોણ?
સાહેબ, નોંધ કરતા રહેજો.
હા, નોંધ કરતા રહેજો આ.
એનું છે ને મેં રિપોર્ટ કર્યો હતો
અને
જે કોન્ટ્રાક્ટ કામ કર્યો હશે ને,
ડોબા ચાપરાનો,
સાહેબ શ્રી, સાહેબ શ્રી,
એટલે મેં રિપોર્ટ કર્યો હતો, પણ હવે એની પ્રોસેસ.
સાહેબ મારી વાત સાંભળો.
હા,
પેસા એક્ટ છે એમાં તમારે ત્યાં આવવું પડે, ગામ લોકોને પૂછવું પડે પેસા એક્ટ હેઠળ કે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં તમારે આ કામ કરવાનું છે, તો તમે પરવાનગી આપી છે? તમે પરવાનગી આપી હતી એ લોકોને? અને રસ્તો ખોદાયો એની જવાબદારી કોની? તલાટી મંત્રીની કે સરપંચ સાહેબની? તમે એમને ઠરાવ આપ્યો તો ત્યાં કામગીરી કરવાની? બાકી આ આ ગેરરીતિ કહેવાશે અને કાયદેસરની કાર્યવાહી તમારા પર થશે અને જે પાઇપલાઇન ખોદી ગયા એમના પર બી થશે, જે કોન્ટ્રાક્ટ છે એમના પર.
જે કોન્ટ્રાક્ટ છે ને એને કાર્યવાહી.
ભલે સરકારી કામ હોય
કામ તો પંચાયતે જ કર્યું હોય ને.
એરિયો પર કામ ટેન્ડર ઉપર હતું કે
તલાટી સાહેબ, સરકારી કામ પર હોય પણ તમારે પેસા એક્ટ હેઠળ પરવાનગી લેવી જરૂરી છે. કોઈ બી બહારની કંપની, કોઈ બી ટેન્ડર, કોઈ બી સરકારી કામ, આ આદિવાસી વિસ્તાર છે, પેસા એક્ટ હેઠળ મંજૂર છે આ વિસ્તાર. વિસ્તારમાં કોઈ બી કામ હોય બધા ગ્રામજનોને પૂછો, ગ્રામજનોને પૂછ્યા વગર કોઈ બી કામ ના કરશો. અને તમે જાહેર માહિતી આપો કે આટલું નાણાં પંચ વપરાયું છે, આદિવાસી એક્ટિવિટીની જેટલી બી યોજનાઓ છે એમાં જાહેર માહિતી આપો બધાને, એટલે બધાને ખબર પડે. એટલે ગ્રામ સભામાં કોઈને પૂછવું ના પડે કે કયા કયા કામો મંજૂર થયા છે, કયા કયા મંજૂર કરાવવાના છે, બધું. અને અત્યારે હાલમાં જે શિક્ષણની પરિસ્થિતિ એટલી કફોડી બની ગઈ છે, એમાં પૂરતા શિક્ષકો નથી, ઓરડા નથી. એવું નહીં કે ધોળી સામલ, દરેક ગામમાં એવું છે. અમારે એક શિક્ષક છે, એકથી આઠ ધોરણ, એકથી આઠ ધોરણની સ્કૂલ ડોબા ચાપરામાં ચાલે છે, એક શિક્ષક વચ્ચે, એક શિક્ષક વચ્ચે, બરોબર. પછી આપણી high school high school high school છે આપણે કેવડીમાં, ત્યાં કેટલા શિક્ષકો છે. અને દરેક આરોગ્ય કેન્દ્ર, દરેક પ્રાથમિક શાળા, પ્રાથમિક આપણે પંચાયત અને આંગણવાડીમાં બાયોમેટ્રિક સુવિધા, એટલે સમયસર અધિકારીઓ કેટલા વાગે હાજર રહે છે બધું ખબર પડે. કારણ કે ત્રણ વાગે અને બધા શિક્ષકો જતા રહે ઘરે. આરોગ્યના દરેક દરેક પુરાવા સાથે આપીશ મેં તમને, દરેક આરોગ્યના કર્મચારીઓ સાડા અગિયાર બાર વાગે આવશે અને ત્રણ વાગે પાછા રિટર્ન ઘરે. અને એમનો ટાઈમ હોય છે નવ થી છ વાગ્યાનો, છ વાગ્યા સુધી કયું પીએચસી સેન્ટર કે સીએચસી સેન્ટર ચાલુ રહે છે.
અને અને તલાટી સાહેબો બી, એમનો બી ટાઈમિંગ એક બે કલાકમાં આવીને જતા રહે છે તલાટી સાહેબો, એક બે કલાકમાં.
હા, અને તમારો ટાઈમ. હા, અને મેં મેં છે ને છેલ્લા પંદર દિવસથી
નહીં, આ તો ચાર્જમાં છે, આમના નહીં.
ના ના, એ ચાર્જમાં નહીં, કોઈ બી તલાટી આવે એક બે કલાકમાં આવીને જતા રહે, એટલે બધા પબ્લિકને રખડવાનું.
સાહેબ શ્રી સાહેબ શ્રી મેં બહાર રહું છું, મેં બહાર રહું છું. મેં છેલ્લા પંદર દિવસથી પંદર દિવસથી આવતો તો મેં જે દિવસ આવો તે દિવસ તલાટી સાહેબ હાજર નથી હોતા. મારે ખાલી એક સહી છે, પંદર દિવસથી સહી નહીં થતી. જે દિવસ આવે, પણ એના માટે અઠવાડિયામાં છેલ્લામાં છેલ્લા ચાર દિવસ ચાર દિવસ હાજર રહેવું પડે. છેલ્લા ત્રણ દિવસ ના હાજર રહે તો ચાલે. અને અમારા ગામના પ્રશ્નો છે,
હું પરમ દિવસ આવીને ગયો.
છેલ્લા પંદર દિવસની વાત કરી મેં, મેં અત્યારે આવ્યો જ નહીં.
તમારે ટાઈમિંગ ખરો કે નવ થી પાંચ નો એવો
હા હા, એ સાહેબ ચાર્જમાં છે, એ સાહેબ ચાર્જમાં
અમારે છે, પણ મારે છે, મારી મેન પંચાયત આંત્રોલી છે.
ચાર્જમાં છે?
છે, ચાર્જમાં
પણ
મારી આંત્રોલી પંચાયત છે.
છે. એમના એમના
રહ્યા જે તલાટી છે જૂના,
હા, મારે મીઠીપુર હતું ને
પણ જે દિવસે જે દિવસે તમારો ચાર્જ હોય સાહેબ,
એમનો ટાઈમિંગ તો હશે ને?
ટાઈમ અમારે છે ને
ટાઈમિંગ તો હશે ને?
સાહેબ તમારો ચાર્જ હોય, બસ સાહેબ મારી વાત સાંભળો સાહેબ, તમારો જે દિવસ ચાર્જ હોય અહીંયા તે દિવસે તમારો ટાઈમિંગ કેટલો?
સરકારી સરકારી ટાઈમે અમારો ટાઈમ જ હોય. અમારો ફૂલ ટાઈમ જ હોય, પણ અમારા બીજું કોઈ કામ હોય.
હા, તો તમે ફૂલ ટાઈમ તો હાજર રહેતા, કલાક આવીને તમે જતા રહો સાહેબ, કલાક અડધા કલાકમાં
કલાક અડધા કલાકમાં જતા રહે છે.
અરે એવું તમને એવું લાગતું હોય.
જતા રહો, એ વસ્તુ યોગ્ય નહીં. દેખો સાહેબ, અત્યાર સુધી આદિવાસી વિસ્તારમાં શોષણ થતું આવ્યું છે.
મેં છે
છેલ્લા પંદર દિવસની વાત કરી મેં, મેં અત્યારે આવ્યો જ નહીં.
તમારે ટાઈમિંગ ખરો કે નવ થી પાંચ નો એવો
હા,
અમારે છે, પણ મારે છે, મારી મેન પંચાયત આંત્રોલી છે.
એ સાહેબ ચાર્જમાં છે, એ સાહેબ ચાર્જમાં છે, ચાર્જમાં
ચાર્જમાં છે? પણ
મારી આંત્રોલી પંચાયત છે.
છે. એમના એમના
રહ્યા જે જે તલાટી છે જૂના,
મારે મીઠીપુર હતું ને,
પણ જે દિવસે જે દિવસે તમારો ચાર્જ હોય સાહેબ,
એમનો ટાઈમિંગ તો હશે ને, ટાઈમિંગ તો હશે ને.
ટાઈમ અમારે છે ને
સાહેબ તમારો ચાર્જ હોય, બસ સાહેબ મારી વાત સાંભળો સાહેબ, તમારો જે દિવસ ચાર્જ હોય અહીંયા તે દિવસે તમારો ટાઈમિંગ કેટલો?
સરકારી સરકારી ટાઈમિંગ, અમારો ટાઈમ જ હોય. અમારો ફૂલ ટાઈમ જ હોય, પણ અમારે બીજું કોઈ કામ હોય.
હા તો તમે ફૂલ ટાઈમ તો હાજર રહેતા, કલાક આવીને તમે જતા રહો સાહેબ, કલાક અડધા કલાકમાં
કલાક અડધા કલાકમાં જતા રહી
હા, એટલે તમને એવું લાગતું હોય
જતા રહો, એ વસ્તુ યોગ્ય નહીં. દેખો સાહેબ, અત્યાર સુધી આદિવાસી વિસ્તારમાં શોષણ થતું આવ્યું છે અને જો હવે થશે તો તમારા પર કાર્યવાહી કરવામાં આવશે, એટલું ધ્યાન રાખજો તમે.
મેં છે કશો વાંધો નહીં, તમે કમ્પ્લેન કરી અને મારા હું કાલે હું બી આપી દઈશ, તમે આપી દઈશ, મારા ચાર્જ છોડી દેવો, બરાબર?
કારણ સરપંચ સાહેબ તમે બી સાંભળી લેજો, કારણ કે આપણો કોઈ વિફાક નહીં કે કશું નહીં. જો તમે એક્શન મોડમાં ના આવ્યા તો બધા સાંભળી લેજો, આપણે બધા એક દિવસ તૈયાર થાવ અને આંદોલન કરીએ અને બધા જેટલા બી સભ્યો છે બધા, કારણ કે જો અભણ વ્યક્તિ નહીં બોલે અને જો યુવા બોલશે તો જ આપણો વિસ્તાર આગળ આવશે. બાકી અત્યાર સુધી આપણું શોષણ થતું આવ્યું છે ને થશે, એટલું યાદ રાખજો. અને ડોબા ચાપરા ગામના પ્રશ્નો છે, છેલ્લા પાંચ વર્ષથી રજૂઆત કરું છું મેં, છેલ્લા પાંચ કે નાળું, અને ત્યાં પંદર વર્ષથી છે ને એક જગ્યા પર ધોવાણ થઈ ગયું છે, ત્યાં કોઈ બી વખત એકસો આઠ એકસો આઠ આપણે ત્યાંથી મૂળો છે, મૂળાથી વળી જાય છે, પાછી રિટર્ન થઈ જાય છે. તમે ગયા છો ત્યાં તો તમને ખબર હશે, એ નાળાથી પાછી તો ત્યાંથી આવતા કોઈનું મૃત્યુ થયું તો જવાબદાર વ્યક્તિ કોણ? છેલ્લા પાંચ વર્ષથી નાળું તૂટેલું છે અને ત્યાંથી બે થી ત્રણ જણ પડીને એમનો પગ બી ભાંગ્યા છે. એમનું એ તો ચલો ને એમની સુવિધા હતી તો એ લોકોએ કરી દીધું દવાખાનું. એવા બધા ગામમાં અનેક અનેક પ્રશ્નો છે. આપણે બધા એક ભેગા કોઈ વ્યક્તિગત વાત ના કરશો, બધા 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 એક મત એક મત રાખો અને બધા કહો કે આ રસ્તો નથી, અહીંયા બધાને બોર જોઈએ છે, સ્કૂલોમાં શિક્ષકો જોઈએ છે, બધાને આરોગ્યમાં પૂરતી, કારણ કે ગર્ભવતી મહિલા હોય એને જવું પડે, જો જોશથી મોકલે ઉદયપુર, ઉદયપુરથી મોકલે બોડેલી, બરોબર છે? તો અહીંયા પૂરતો સ્ટાફ મૂકો ને તમે તમે રજૂઆત કરો, તમારા જોડે સત્તા છે, તમારા જોડે મારી વાત સાંભળો, મારી વાત તો સાંભળો તમે, તમે જ વચ્ચે બોલશો તમને તો કોઈ દિવસ બોલવાનો મોકો નહીં મળે.
મેં મેં રજૂઆત કરી છે, રજૂઆત કરી એનું કેવું છે.
એમાં તમારી જોડે સત્તા છે, સરપંચ શ્રી જોડે આઠ ગામો છે, આઠ ગામોના તમે આગેવાન છો, તમારી જોડે પેસા એક્ટ, પેસા એક્ટ એવી વસ્તુ છે ને કે કોઈ બી ઠરાવ હોય આદિવાસી વિસ્તારનો એ કોઈ દિવસ સરકારશ્રી મંજૂર નામંજૂર કરી શકતી જ નથી. તમે કાયદા જાણો આદિવાસી વિસ્તારના, પછી તમે પગલું ભરો કે શું ના થાય ને શું થઈ શકે.
એ તો વ્યક્તિગત કામ કરે છે.
વ્યક્તિગત કામ કોઈ દિવસ તમે bore motor bore motor bore motor ના તો ભાઈ પર્સનલ બી કરાવી લેશે કોઈ બી બોર મોટર. બે બધાનો સર્વાંગી વિકાસ થવો જોઈએ. આપણું છોકરું અત્યારે એસએફ હાઈસ્કૂલમાં ભણવા જાય તો આપણે હાઈસ્કૂલ નહીં અહીંયા, તો અહીંયા પૂરતા શિક્ષકો કેમ નથી? તમે રજૂઆત કરો શિક્ષણ ખાતામાં, આરોગ્ય ખાતામાં ડોક્ટર, તો ડોક્ટર કયા કયા ડોક્ટર છે? આપણે પીએચસી સેન્ટર છે, પીએચસી સેન્ટરમાં નવ થી છ નો ટાઈમ હોય છે, કયા ટાઈમે ખુલ્લું હતું પૂરેપૂરો ટાઈમ? તમે એટલું એટલી ખાતરી આપો સરપંચ સાહેબ, એટલી ખાતરી આપો કે નવ થી છ ના ટાઈમમાં કયા ટાઈમે પીએચસી અને રાત્રે ઇમરજન્સી સેવા જોઈએ તો આપણે શું કરવું?
ચોવીસ ગુણ્યા સાત ની મેં પીએસસી
નવ થી છ, નવ થી છ, નવ થી છ.
ઠરાવ કરીને આપી દો ને, ઠરાવ કરીને ઠરાવ થઈ શકે કે નહીં?
એ વસ્તીના ધોરણે થાય.
હા, તે આપણે પંચાયતમાં વસ્તીના ધોરણે છ ગામના નહીં થઈ જતી વસ્તી.
આપણે નહીં થતી, ઓછી ખૂટે છે.
હવે દીપુ, તારે કહેવાનું છે?
એમાં પ્રોબ્લેમ એવો છે
હા,
સાહેબ, મારે
જે ટાઈમે ડોક્ટર હતા.
એટલું કહેવાનું છે, આજે જે વ્યક્તિગત કામો છે ને એને રદ કરો અને જેટલા સો એ સો ગામોમાં જે પણ કામો સામૂહિક છે એ લો સાહેબ, નોંધ લો.
તલાટી સાહેબ, અહીં જે આપણે ગોબાચાપરા ગામના જે કામો છે એમાં સ્મશાનનો રસ્તો લખો.
હા, બરો બરો વિપુલ એ
ઓય સાંભળો સાંભળો
સાંભળો, અમારા થોડે સામાન ગ્રામ પંચાયતમાં જેટલા પણ વ્યક્તિગત કામમાં લીધેલા છે એ રદ કરો અને જેટલા સામૂહિક જાહેર જનતાના કામ થાય એ કામ લઈ લો.
સાંભળો તમે.
ટાઈમે અમે એ જગ્યા ગ્રામ ગ્રામ પંચાયતની જ છે, બધી જગ્યા છે, પણ મારી વાત સાંભળો શાંતિથી.
અરે આખી ગ્રામ પંચાયતમાં છે કોણ કીધું? તો પણ નકશો હશે ને તમારી જોડે?
જે જે ટાઈમે આપણે આજુબાજુ વાડો બી ખસાડીએ ને તે બી ગારો બોલે, એટલે ગામ વાળો એ રસ્તા માટે બી ગામ વાળા જે પ્રશ્ન કરે, જે એકબીજા ખેડામ કરતા હોય, ઉપયોગ કરતા હોય, એ ગારો બોલે.
પોલીસ પ્રોટેક્શન મંગાય તો રસ્તો નહીં, એવું થોડી ગ્રામ પંચાયતની છે.
આ દિવસે કાપવા તે બી ગારો બોલે.
પણ એમને નામની જરૂર, એમના સર્વે નંબર હોય ને તો આપણે સમજીએ.
ગામ વાળા લોકો એટલે ગામ વાળાની સહમતિ હોવી જોઈએ, બાકી ગામ
કોણ એ બધા તૈયાર છે, એ લોકો તૈયાર જ છે ઓલરેડી.
એક કામ કરો, ફાલતુ જગ્યા પંચાયતની દબાણ છે ને એની એની અરજી મેલો એટલે બધી તમારે
જાહેર જગ્યા આ જે ફાલતુની જગ્યા છે એ તો કોતડી જાય છે.
ખરેખર જેને જરૂર હોય એ લોકોને આપો. આવો તો ડાયરેક્ટ તમે એને ટોક ટોક કરો તો પછી એ નહીં સારું કહેવાય.
મેં વાત કરે, હા ભલે તમે ગમે તે તમે ફોન કર્યા કે મોટર કર્યા કે હેડફોન કર્યા, ગમે તે કામ કર્યું, એવડીમાં કર્યું ને, પણ એકબીજાને પૂછવાની ફરજ તમારી હોય કે નહીં હોય? પાંચ માણસને. હે, મેં ગમે આગેવાનાઈ કરું, મેં નાની મોટી ભલે મને બોલાવે કે નહીં બોલાવે, પણ મેં આગેવાનાઈ કરું.
તું સાંભળ ને, આ વ્યક્તિના પ્રશ્ન સાંભળવાના છે, આપણે નહીં બોલવાના છે.
પણ હા, પછી તમે આજે રેવલી જોશીના ઘેર આ વિજય કર્યો હેડપંપ, તે એની પાછળ તારે કરવાની હું જરૂર હતી? તઈ એ સર્વે કરીને તમે કામ કર્યું કે તમારી જાતે કર્યું એમ મેં પૂછ્યું તમને.
એ પ્રશ્ન મારી વાત સાંભળ.
હમ.
જે ટાઈમે સભ્યો લખાવેલા કે અમે કીધું તમારા સભ્યને તમારા વોર્ડની અંદર શું તકલીફ છે,
આ સંતોષ કરો.
આજે અને આ વાતની હજુ હજુ એક વાત સાંભળો કે આજે રણછોડને ઘેર છે, એ કઈ એ અમારો મોણા છે, એનો મેં વિરોધ નહીં કરતો, પણ આ વિજયજીને બોર મોટર કરી આવી તે એને જ પાછી બોર મોટર આવવાની કેમ જરૂર પડી? હે, એટલે કોઈકને કહેવાથી તમે કર્યું કે પછી તમારા અનુભવથી કોમ કર્યું એમ મારે પૂછવાનું તમને.
જે ટાઈમે એ
વ્યક્તિગત માણસનો
હા,
હેડપંપ
પ્રશ્ન કહેવાય.
ના, ઊભા રહો તમે, બધાની બોલો. હા,
ગામ ગુજરાત
એટલે બધાની બોલો જેમ જેમ
એ જ માટે આ વ્યક્તિગત લેવા
એ રેવલી ખુરશી
કીધેલું ને તમે લીધેલી મારી ગ્રામ સભા, અમારો એકલાનું નહીં, એ સામૂહિક છે, બરાબર? આખા ગામ લેવલનું છે.
એ લેવડાવી
હવે એ આખું સામૂહિક એ ગામ કુંદરા છે.
હવે કોઈ બી ગામ છે ને, કોઈ બી ગામ સામૂહિક લેવડાવતો, આ તમારા અંદર અંદર ગામમાં કોઈ બી આ સવારે બે બે વીક યુવા ત્યાં આજે
આ વ્યક્તિગત નહીં સાહેબ, વ્યક્તિગત છે ને.
સર્વે થતું નહીં, સર્વે નહીં થતું, કોઈ સર્વે ડાયરેક્ટ જ આલી દે છે કોઈ બી લાખ.
પડે, આ બીજી ગ્રામ સભા મારે વીક યુવા એટલે સર સૌથી પહેલા બે મિનિટ.
બી આયા હતા, શું નામ હતું ખબર નહીં. સરપંચ, પેલા ભાઈનું નામ શું હતું?
બે ત્રણ જણના નામ છે, પણ કઈથી
મને બે જણાના ફોન બી આવ્યા હતા.
વાંધો નહીં, એનો ઠરાવ તમે લખી આપો.
ના ના, એનો વાંધો નહીં, કારણ કે કે રાજીનામું આલે, મૂકો તું મને અરજી આલે, મને ખબર કઈ રીતે પડે કે કોને રાજીનામું આલ્યું, કોને લેવાનું.
રાજીનામું આપ્યું છે એવું આમ કીધું છે ગામ વાળાને. આપી દીધું
હવે ત્રણ જણા આવ્યા હતા, હું તો ત્રણે ત્રણ મારા માટે બધા હરખા છે.
એ તો વાંધો નહીં, અમે ગામની સંમતિ લઈને તમને આપી દઈશું.
હા, તો તમે જે નક્કી કરશો એને આપણે પેલું કરશો, ના હોય તો આપણે ત્રણે ત્રણને આલવું હોય તો
અહીંયા જે પીએસસી સેન્ટર ખરું ને ડુંગર વાળું.
હવે વાત તો સાંભળો, ઉભા રહો.
પછી એ લોકો નક્કી કરશે.
પછી હવે અમારે એવું છે કે જંગલ વિસ્તારમાં એક ગામ છે નાનું. હવે અમારે પાણીને કેમ કે ઘરે ઘરે અમારે બોરો જે સરકારી તંત્ર કરીને આપે, તો અમે ગામ થકી એક ગામ પંચાયતનું તળાવ માટેનું જે એક અમારે તળાવ માટેના જે બનાવવાનો છે, જે મનરેગા થકી બનાવી આપે કે ગમે તે એમએલએ એમએલએ સંત્રીની ગ્રાન્ટમાંથી બનાવે, પણ અમારે જે જંગલી જાનવરોને બી જે પાણી મળી રહે ઉનાળામાં, એના માટેનો એક જે રાનીખેડા જે ગામ તળાવનું જે આયોજન છે એના માટેનો એક.
વાંધો નહીં, આપણે સરકારી પડતર જમીન હોય અને તમે બધા સંમત હશો એનો આપણે ઠરાવ કરી આપશું, બરાબર?
હા, એ બધું અમે કરી દઈશું ગામ થકી. હા, પછી આ જે અમુક મુદ્દાઓ છે જે જે પહેલા જે કરેલા છે એનું રીસર્વે કરે, જે નળ યોજના બધા ગામોમાં થોડી સામાનનો એ આવી ગયો છે. હવે એવું કહેવા માંગીએ છે કે જે સરકારી કે જે આપણે જે સરપંચના જે સભ્ય બોડી છે, મહિનામાં તમે એક ગામ લો, એક ગામમાં શું છે, એક ફરિયામાં શું છે મુસીબત, કમસે કમ રીસર્વે કરો, વર્ષે તો કરો, તમે સો મહિને તો કરો. અમે જે આટલો સમય દેશ માટે વીસ વીસ વર્ષ જે ફાળવી શકતા હોય, ઘર પરિવાર બૈરી સોરો મધર ફાધરને છોડીને અમે વીસ વર્ષ દેશની સેવા કરતા હોય, તો તમારામાં બી એટલી મતલબ જિજ્ઞાસા હોવી જોઈએ કે અમારા ફરિયામાં શું સુવિધા નહીં. જે યુવાનો આ ભણેલા ગણેલા છે ને, આગળ આવો તમે. આપણે જે સમાજને કઈ રીતે આગળ લઈ જવું છે, આપણે એકબીજાનો વિરોધ નહીં કરવાનો. વીસ પંચોતેર વર્ષથી જ આ સિત્તેર એસી વર્ષ આઝાદીના આજે સ્મશાનમાં જવાનો રસ્તો નહીં. મારી મધર મેરી મને રડવું આવ્યું હતું. મેં કીધું સાહેબ મને ઠરાવ લખ્યા, મેં ટીડીઓને જઈને વાત કરી, ટીડીઓ ના પાસ કરે, મેં કલેક્ટરને વાત કરીશ. આજે અમુક એસી પંચ્યાસી વર્ષથી જ આપણે સ્મશાનમાં જવાના રસ્તા નહીં, અમુક બહુ મતલબ અફસોસ થાય છે. તો ગામથી રાનીખેડાના કોઈ બીજો પ્રશ્ન હોય તો બોલો.
સ્મશાન ઘર છે ત્યાં?
ના, અમારું રાનીખેડાનું નહીં, એ ડોલરિયાનું છે.
હા, એટલે એ લોકોએ પહેલી એવી પ્રાથમિકતા આલી છે કે જો સ્મશાન જે જે ગામમાં નહીં ને તો કોઈ બી ગ્રાન્ટમાંથી પહેલા સ્મશાનો ત્યાં છે ને આપણે હેડપંપની સુવિધા અને થઈ શકે તો રસ્તાની સુવિધા પહેલી ત્યાં આગળ લેવાની એવું કીધેલું છે.
હેડપંપ બેડપંપ કશું નહીં સાહેબ, તમે ઠરાવ લખી આપો, તમારાથી ના થાય અમે પાસ કરાવી દઈશું.
હા,
તમે ખાલી ઠરાવ લખી આપો, ઠરાવ નહીં લખી આપો તો પછી અમે કંઈક બીજું કામ કરશું.
ના, લખાઈ જશે, લખાઈ જશે.
એટલે એમાં તો વાંધો હતો,
હા, એ વારે ઘડી અમે નહીં આવીએ.
એક મિનિટ, રાણીખેડા ગામે ખરું ને જે આ પાસ અમને કામો કર્યા છે શમશાને, એ તમને મેં સંભળાવી દઉં. gujarat પેટર્નના છે. ધોળી સામલ ગામે પ્રાથમિક શાળા તરફ જતા ઈશ્વર મોહનના ઘર સુધી સીસી રોડનું કામ ચાર લાખનું છે. પછી ડોબા ચાપરા પ્રાથમિક શાળા તરફ જતા સીસી રોડનું કામ ત્રણ લાખનું છે, નવી વહીવટી છે. ડુંગરભીત ગામે શમશાન શમશાન ડુંગરભીત ગામે રસિક મેન રસ્તાથી રસિક નાનુના ઘર સુધી સીસી રોડનું કામ ત્રણ લાખનું છે. ડુંગરભીત ગામે પ્રાથમિક શાળા તરફ જતા કોઝવેનું કામ છે બે પચાસનું. પછી કેવડી ગામે પ્રાથમિક શાળાની બાજુમાં સંરક્ષણ દિવાલનું કોઝવેનું કામ છે.
આંગણવાડી બાજુમાં જરૂર નહીં. બાજુ જે જવાનું છે ને કોચ એ બાજુ અમને સુવિધા આપો.
પછી કેવડી ગામે પ્રાથમિક શાળા મલ્ટીપ્લસ રોડનું કામ છે પાંચ લાખનું, ત્રણ લાખનું છે.
આંગણવાડીમાં કશું જરૂર નહીં.
ધોળી સામલ ગામે રૂપા બાબલાના ખેતર પાસે સંરક્ષણ દિવાલનું કામ છે બે લાખનું છે. પછી કેવડી ગામે ઇટવાડા ફળિયા જમલાભાઈના ખેતર પાસે સંરક્ષણ દિવાલનું કામ છે બે લાખનું છે. પછી થોડી સામલ ગામે બલાડ દેસિંગના ઘર પાસે ખેતર પાસે સંરક્ષણ દિવાલનું કામ છે અઢી લાખનું છે. પછી ડુંગરભીત ગામે વર્ષન દેસિંગના ઘર સુધી સીસી રોડનું કામ છે ત્રણ લાખનું છે. પછી ધોળી સામલ ગામે પોપટ ના ઘરથી દિનેશ ભીમલાના ઘર સુધી સીસી રોડનું કામ છે દોઢ લાખનું છે. પછી ડોબા ચાપરા ગામે મહેશ શંકરના ઘર પાસે હેડપંપનું કામ છે સિત્તેર હજારનું. પછી ધોળી સામલ ગામે ગુંદરાજ પાસે હેડપંપનું કામ છે સિત્તેર હજારનું. પછી કેવડી ગામે ચીમા કલાના ઘર પાસે હેડપંપનું કામ છે સિત્તેર હજારનું. પછી ડુંગરભીત ગામે સિંગોડા ફળિયામાં હેડપંપનું કામ છે સિત્તેર હજારનું. પછી લીંબાણી ગામે અરવિંદ દેસિંગના ઘર પાસે હેડપંપનું કામ છે સિત્તેર હજારનું. પછી ડુંગરભીત ગામે અશોક ભોટિયાના ઘર પાસે બોર મોટરનું કામ છે એંસી હજાર. રાનીખેડા ગામે બલસિંહના ઘર પાસે બોર મોટરનું કામ છે એંસી હજારનું. પછી ડુંગરભીત ગામે મોંજિયા દેસિંગના ખેતરની બાજુમાં ચેકડેમનું કામ છે ચાર લાખનું. ડુંગરભીત ગામ ગુંદરાજથી કોતર સુધી ખુલ્લી ગટર લાઇનનું કામ છે બે સત્તાવન. લીંબાની ગામે ખુલ્લી ગટર લાઇનનું કામ છે બે લાખનું છે.
જે આમાં છે અમને જે બીજા જૂના છે એ બાકી છે બોલું છું, વરસાદના લીધે અટકા અટકેલા છે.
જગ્યાએ છે ને તમારા ગામમાં આયોજન કામ ના લો ને તો પહેલા સભ્યો, તલાટી, ઉપસરપંચ બધાનો પરામર્શ લઈને કામ લો. કોઈ બી કામ લેતા હો તો સૌથી પહેલા મને એ લાગી રહ્યું છે કોઈ ડાયરેક્ટ ડાયરેક્ટ પોતાનું અંગત કામ લે છે એટલે અંદર અંદર સામ સામે વીક વ્યર્થ થાય છે. આ ફળિયું આ ફળિયામાં એ ફળિયું થાય, પેલા ગામને પેલા ગામ જોડે સમસ્યા થઈ રીતે. એટલે પહેલા સભ્યો, ઉપસરપંચ, તલાટી સાહેબ અને બધા સરપંચ સાહેબ, ઉપસરપંચ સાહેબ, સભ્યો સાથે બધા તમે ગામના આગેવાનો થઈને પહેલા કામો નક્કી કરો, કયા પ્રાયોરિટી રાખો, આપણા કયા કામ પહેલા લેવાના છે. પહેલા વ્યક્તિગત કામ મૂકી દો કે આનું મંજૂર થઈ ગયું એટલે મારું કરી આપો એવી આશા ના રાખો. પહેલા આપણા ગામનો જે આપણે બે વિઝન છે બે હજાર ત્રીસનું એ પૂરું કરવા માટે પહેલા ગામના સામૂહિક બધાનું આપણે બધા ભેગા છે, ભલે આપણા ભાઈઓ જ છે બધા, એટલે અંદર અંદર વિખવેદ કરવાનો મતલબ નહીં. હવે સામૂહિક રીતે હવેથી આપણે આ ગ્રામ સભાથી આપણે એવું નક્કી કરીએ કે બધા ભેગા મળીને સભ્યોથી માંડી પેલા ગામના લોકો, સભ્યો, સભ્યોથી ઉપસરપંચ, સરપંચ સાહેબ, તલાટી સાહેબ બધાને ભેગા મળીને નક્કી કરો કામ કે કયું કામ આપણે લેવાનું છે. એટલે આપણા ગ્રામની જે ગ્રાન્ટ આવે, gujarat પેટર્નની આવે છે, પ્રધાનમંત્રીની આવે, પંદરમાં નાણાં પંચની આવે છે, કઈ બી ગ્રાન્ટ આવતી હોય એ બધા નક્કી કરી લો કે કઈ કઈ ગ્રાન્ટ ક્યાં ક્યાં ફાળવવી, એટલે કોઈને મનદુખ ના થાય. આ બધા અંદર અંદર મનદુખ થઈ રહ્યું છે, મને તો એવું લાગ્યું છે, જોઈને તો એવું સમજુ છું.
ના, એ બરાબર છે વાત, કેમ કે સંમતિને ગામને જે સભ્યો છે સંમતિથી થશે તો જ આપણે તો જ વિકાસ થશે.
સંમતિથી કામ કરશો તો જ આપણું ગામ થશે આગળ. અંદર અંદર વીક વ્યાજનો કોઈ મતલબ નહીં હોય.
ધોળી સામાનમાં લખો સાહેબ, સ્મશાન જવા માટે
કદાચ આ કદાચ બોલી જાઉં તો બધા એવું લગાડતા નહીં, પણ આ સત્ય કહું છું તમને હું.
ધોળી સામાનમાં સ્મશાન જવા માટેનો મતલબ મેન્ટલ જેસીબી થી રસ્તો પાડી આપશો ને તો ચાલશે, કેમ કે ટ્રેક્ટર નહીં જતું. ને ફોરેસ્ટરના જો ફોરેસ્ટરમાં અડચણ
અરવિંદ કાકા, એક મિનિટ. બિલ્ડિંગ બનાવવા દઈએ તમને.
સર તમારે ગામની અંદર છે રસ્તો એમ નહીં, હા એ જ એ જ એટલે એમના ગામમાં લઈ
તમારે જોતો હોય તો તમે શમશાન બનાવી દો, અલગ અલગથી બનાવો તમે. हमारे कोई लेवी देवी नहीं, हमें બરાઈને અમે કશું નહીં કહેતા તમને, પણ હમારા એ મેટર में નહીં આવે.
રસ્તો નહીં ને
હવે કોઈ આખે તો ફોરેસ્ટ નહીં, ફોરેસ્ટ કઈ નહીં, બનાવો બનાવો, કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ નહીં.
ફોરેસ્ટર વાળા બીજું કોઈ હોય તો બોલો, થોડી સામાન વાળા જે આજુબાજુ ગામની મીટિંગ કરીને આ કામ મેં આ ગામમાં કર્યું હતું, એ ગામની સંમતિ લઈને કામ કર્યું, એ મુદ્દો સોલ્વ થઈ ગયો.
આધાર યોજનામાં તમે ગમે તે કામ લઈ શકો, પણ નાણાં બંધ નહીં ચાલે. તમે શું કે આધાર યોજનામાં તમે ધારાસભ્ય, સાંસદનું હોય, gujarat પેટર્ન જે છે તે.
તમને ઠરાવ કરવામાં આવશે ને, જે નવો ઠરાવ દિવાળીમાં કરવાના આવશે, બધા ગામના હાજર રહેવું પડશે.
હા,
પણ ઠરાવમાં લીખેલું વરવાનું
પછી આમે કેવું નહીં, સભ્ય આવે પછી સભ્ય
છે.
દર ગ્રામ સભા દર ગ્રામ સભામાં મેં હાજર રહું. સંરક્ષણ દિવાલ મારે જોવે, સંરક્ષણ દિવાલ જોવે. મારું ખેતર ખોદાયું નહીં, મેં કેટલા વખતથી રજૂઆત કરી.
અને જે ઠરાવ લખાવે છે એનું કામ થતું નહીં અત્યારે.
એક વાત સાંભળ,
મેં કંટાળી ગયેલો છું અહીંયા ગ્રામ સભા સીટ આવું
તમારી વાતની વાત સાચી છે. એક મિનિટ આવે તમે ગ્રામ સભામાં, પણ તમારે એક એક જણાને બધો લાભ નહીં મળે.
આવું કે નહીં આવતો મેં?
તમારે તમારા ગામમાં ઠરાવની અંદર, પણ એક મિનિટ, ઠરાવની અંદર તમારો બોર મોટર
કયો લાભ મળે તો બતાવો, કયો લાભ મળે બતાવો, બતાવો. મારે સભ્ય છે રોહન, એ સભ્ય એક મેં લખાવું કે નહીં લખાવું? દર ગ્રામ સભામાં મારે સંરક્ષણ દિવાલ ખોદાઈ મેં ફારવા સમજાવ્યું તમે ચાલો.
એ તમારા ઠરાવમાં લખેલું છે, દેખવા.
પણ કેટલા વખત
પણ ઠરાવમાં લખેલું છે, આ વહીવટી આવે તો ને
બીજામાં તો બોલે અમને આવી ગયું એમ.
અને એક મિનિટ ઉભો રહો, ઉભો રહો. અને આ જે છે ને બધું આવું હોય ને પછી સરપંચ ઉભો રહે, સભ્ય ઉભો રહે, પછી જે સભ્ય હોય ને એ પ્રશ્ન કરવાના અને લોકોને સાંભળવાના. ભાઈ ખાલી ખોટી મત લેવાની જોઈએ કોઈ બી હોય, પછી ઓને આલજો ઓને આલજો આવું ન જોઈએ. લોકોનો પ્રશ્ન તમે સોલ્વ કરો, લોકોનો પ્રશ્ન સોલ્વ નહીં કરો અને પછી મત લેવા તો બધા જવાનું.
કામ કરવાનો, પૈસા
અને ગ્રામ સભામાં છે ને, ગ્રામ સભામાં પછી સરપંચ ઉભો રહે ને બહાર સોય બધાને સભ્ય મેં મેં ઉભો રહી છે, મને આલજો. અરે ગ્રામ સભામાં લોકોના પ્રશ્ન તો સાંભળો પહેલા, ડાયરેક્ટ ઉભા રહી જાય હું મતલબનું? એટલે લોકોના પ્રશ્ન સાંભળવાના હોય, આ તો ડાયરેક્ટ મેં ઉભો રહી છે આમ કરો. અને એક વાત સાંભળો, અહીંયા જેટલા છે ને દેખો, આ બધા સાંભળો, એક મિનિટ બાદ અહીં જે છે ને એ બધા સાંભળો, પછી કહે ને મને મત આવજો, તમે જે સમજાવજો ભાઈ મારું ગમે. એટલે આ બધું કેવું પડે કઈ ખબર પડવા ના આવે.
ફોરેસ્ટ ખાતું લાગતું હોય
શાંતિ, બધા શાંતિ રાખો. થોડી સમય
દ્રષ્ટિએ કે આવનારી પેઢી માટે હું એક જ પ્રશ્ન કરું છું કે રેતીનું ખનન થઈ રહ્યું છે, ચાલો થયું કે ના થયું હવે ભૂલી જાઓ, પણ જ્યાં આવનારી પેઢી માટે જરૂરિયાત થશે, બરાબર, તો એવી વસ્તુ કરો કે નદી આ બાજુ બી જાય છે ને આ બાજુ બી જાય છે. જો ફોરેસ્ટ ખાતાનું લાગતું હોય તો એ લોકોને જાણ કરો ને આપણામાં લાગતું હોય તો આપણા લોકો બી એક્ટિવ થઈ ને જ્યાં જરૂર છે આપણે કે ચેક ડેમ બનાવવાની વ્યવસ્થિત એવી, એટલે પાણી બી સંગ્રહ થાય, પ્લસ કે રેતી બી રહે, કે રેતી રહેશે તો આવનારી પેઢી માટે કામ લાગશે, બરોબર, મારા માટે નહીં, બરોબર, મેં કીધું બધા માટે. એટલે આ બાજુ બી એવું આયોજન કરો એક બે ચેક ડેમ, ને આ નદી છે એ બાજુ બી ચેક ડેમનું આયોજન કરો. બીજું બીજો પ્રશ્ન, એ બે ચેક ડેમ નોંધ કરો. ને બીજું કે ધોળી સામલવાળાને મોસ્ટ ઓફલી બધાને મારું ખેતર ત્યાં છે એવું નહીં મેં કહેતો કે નદી પાર કરીને જવાનું છે બધાને. અત્યારની દ્રષ્ટિએ ઘાસ ચારો લેવા માટે બળદ, હળ, લાકડું બધું લઈને જઈ રહ્યા છે, પણ અત્યારે રેતી ખનનના લીધે ત્યાં પાણીનો એવું છે ને કે આટલું આટલું પાણી અત્યારે જઈ રહ્યું છે, ત્યાં ક્રોઝવેની જરૂર છે અત્યારે, કાં તો ઘર નાળાની જરૂર છે, બરોબર, કે જો જેથી કરીને મહિલા એકલી જતી હશે તો એ તો ટ્રાય ના કરે ને, બરોબર. અત્યારે તો વરસાદ જતો રહ્યો, પણ વરસાદની સિઝનમાં બહુ તકલીફ પડે છે બધાને, પણ આ કહી શકતા નહીં. વ્યક્તિગત જે કોઈ પ્રશ્ન હોય એ સોલ્વ થઈ જાય છે, પણ આ સામૂહિક હોય એને તો કોઈ ધ્યાનમાં જ નહીં લેતા પહેલી છેલ્લી વસ્તુ, બરોબર. એટલે કોઈ એક ડિસાઈડ કરો બધા થાય કે ત્યાં નારાયણની બી જરૂર હશે, બરોબર. એ બે મુદ્દા છે મારા ખાસ.
રસ્તા છે.
કામ પ્રાયોરિટી આપવાની હોય એટલે અમે બધા કામ અહીંયા ચાલુ કરો.
એ સાહેબ નોંધ લેતા હોય.
અને આપણે
બરાબર, તમે બેહો કરે કોઈ દવા
ના, બહુ ટાઈમ ના બધે એટલે બધા
બરાબર.
ફટાફટ ચલો બસ. એટલે શું કોઈને એ પ્રશ્ન ના રહે, પ્રશ્ન એનો
તમામ કામો વ્યક્તિગત રીતે રદ કરવાના અને ધોળી સામાનમાં જેટલા પણ ગામમાં આવે એ ગામની અંદર જાહેર જગ્યા પરના જે છે અગવડવાળા કામો લેવાના.
સભ્યો ફોન જ ઉપાડવા રાજી નહીં, વાત જ કરવા રાજી નહીં, તો સભ્યોને હું કહેવાનું?
ચાલો, બીજા કોઈ બીજો
સભ્યોનું નામ? તો આપણે ખાલી ત્રણ પ્રશ્નો છે, આપણે એટલા લખી લો. એક સ્મશાન તરફ જવાનો રસ્તો ડોહા ચાપરા ગામે, બરોબર? પછી વહવા નદી પર એક ચેક ડેમની વ્યવસ્થા.
સાહેબ, નાણાં.
નાણાંની પેલી બાજુ.